અમારી કાઠિયાવાડી થાળી વખણાય છે. અમે પોતે કાઠિયાવાડી છીએ અને અમારે ત્યાં કાઠિયાવાડમાં કેવી રીતે રીંગણનો ઓળો બને છે ને એની આજે હું તમને રીત શીખવું. બહુ જોરદાર અને ખૂબ જ ટેસ્ટી એવો આ રીંગણનો ઓળો છે. ગમે તે શાક હોય ને તે આ રીંગણના ઓળા આગળ ફીકા પડે. ચાલો જોઈ લઈએ રેસીપી. તો જુઓ, રીંગણ છે એને પ્રમાણમાં આવું મોટું લેવાનું છે અને દબાવો ને તો સોફ્ટ લાગે એવા રીંગણનો હંમેશા ઓળામાં ઉપયોગ કરવો. આ પહેલી ટિપ્સ છે. ત્યાર પછી ડીટિયાના ભાગે આવા પાંદડા હોય છે, એને ચોક્કસ કાઢી લેવાના છે. ત્યાર પછી આ રીતે કાણા કરી લેવાના છે. નથી આપણે તેલ લગાવવાનું, એમ જ તેને સીધે સીધું શેકી લેવાનું છે. અને નીચેનો ભાગ હોય ને ત્યાં ખાસ ધ્યાન રાખજો કે આપણે તેમાં આ રીતે કટ આપવો કે જેથી રીંગણ અંદર સુધી સારી રીતે શેકાઈ જાય. ત્યાર પછી આવી કાણાવાળી જાળી હોય છે તેની ઉપર આપણે તેને શેકવાનું છે અને ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની કે જેથી અંદર સુધી ગેસનો તાપ લાગે અને તે શેકાઈ જાય. જો આવું પોચું લાગે ને ત્યારે જ ગેસની ફ્લેમ બંધ કરવાની, ત્યાં સુધી તેને સારી રીતે શેકી લેવાનું છે. અને હવે જુઓ, આપણે એક ઊંડું વાસણ લઈશું, તેમાં શેકેલું રીંગણ મૂકીને તેને દસ મિનિટ માટે ઢાંકી દેવાનું છે. ત્યાર પછી આ રીંગણના ઓળો છે ને તેને ટેસ્ટી બનાવવા માટે આપણે અમુક બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ ઉમેરશું. તો જો મેં ટમેટું લીધું છે, તેની છાલ કાઢી લીધી છે, કેમ કે આજે હું તમને કાઠિયાવાડી સ્ટાઇલથી રીંગણનો ઓળો બતાવું છું. ત્યાર પછી લાલ મરચાં અત્યારે શિયાળામાં બહુ સરસ મળે, તો લાલ મરચું હોય ને ત્યાં સુધી લીલા મરચાંનો ઉપયોગ નથી થતો. તો લાલ મરચાંને જો તીખા હોય તો નસ કાઢી નાખવાનો, બી તો મેં કાઢી જ લીધા છે. ત્યાર પછી લીલા કાંદા લેવાના. કાંદામાં ખાસ કરીને ઝીણા ઝીણા ગાંઠોવાળા અને પાંદડાનો ભાગ વધારે લેવાનો હોય છે, તો આ રીતે એકદમ ઝીણા સમારી લેવાના છે. અને લીલું લસણ, શિયાળો હોય ત્યારે લીલું લસણ ઓળામાં ન પડે તો એનો ટેસ્ટ જ ફીકો લાગે છે. તો લીલું લસણ તમને ભાવે એટલું ઉમેરી શકો, ડુંગળી પણ તમને જેટલી ભાવે એટલી લીલી ઉમેરી શકો છો, બહુ જ ટેસ્ટી બને છે. ત્યાર પછી ટમેટું છે, તો એને જુઓ આ રીતે મેં ઝીણું ઝીણું સમારી લીધું છે. જેટલા ઝીણા સમારશો ને એટલો બહુ સરસ ઓળો બને છે. ત્યાર પછી મરચાં છે, તો તેને પણ આ રીતે ઝીણા ઝીણા સમારી લેવાના છે. લાલ મરચાંથી રીંગણનો ઓળો બહુ સરસ બનતો હોય છે. તો આ રીતે બધું જ મેં તેને સમારી લીધું છે અને આટલું જ આપણે શાક અંદર બીજું એક્સ્ટ્રા ઉમેરશું જેનાથી બહુ ટેસ્ટ સરસ આવે છે. તો હવે જુઓ, ઢાંકવાથી છે ને જે ડીશ હતી ત્યાં જુઓ વરાળ આવી ગઈ છે અને તેનું પાણી થઈ ગયું છે. તો એનું રીઝન શું હતું કે ઢાંકી કેમ દીધું આપણે, નથી એમાં તેલ લગાવ્યું અથવા તો ઘણી જગ્યાએ રીંગણને શેકીને સીધું પાણીમાં ઉમેરે છે. પાણીમાં ઉમેરો તો એ ફીકું પડી જાય છે, ધોઈ નાખો તો પણ ફીકું પડે છે. અહીં તમે જુઓ કેટલી સરસ રીતે છાલ નીકળી જાય છે. એનું કારણ છે કે અંદરની અંદર વરાળ છે, ઠંડી પડે છે અને છાલને રીંગણથી અલગ કરી દે છે. આ બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવો ટિપ્સ છે. અને અત્યારે તો આપણે સિટીમાં જોઈએ તો ગેસ પર આપણે આ રીંગણનો ઓળો બનાવીએ છીએ. ગામડે જાઓ ને ત્યારે જે ચૂલા હોય છે, બળતણિયા ચૂલા, તેમાં રીંગણનો શેકો એટલે બહુ મીઠા લાગે. આ રીંગણનો ટોપો છે ને નાનપણમાં મીઠું લગાવીને ખાતા હતા અને જેમણે ખાધો હોય ને એ ચોક્કસથી કોમેન્ટ કરજો.
રીંગણને છે ને આપણે ચેક કરવાનું છે. અંદર છે ને ઘણીવાર રીંગણ તમે કઠણ લેશો ને તો એટલા બધા બીના લોચા હશે, બી બે જ નકરા દેખાશે અને એક કડક હશે. અત્યારે તમે જુઓ એકદમ સોફ્ટ રીંગણ છે અને સેજેય ખરાબ નથી. તમે સોફ્ટ રીંગણ બને એટલું પસંદ કરશો ને તો ક્યારેય તે સડેલું પણ નહીં હોય અને બીજનો ભાગ પણ નહીં હોય. જ્યારે તમે કઠણ રીંગણ લ્યો છો ને તો કાળા કલરના કડક બી હોય છે, જેવા મરચાના હતા એવા જ બી હોય છે. તો આ ટિપ્સ ખાસ ધ્યાન રાખજો. જો આ રીતે તેને આપણે ચપ્પુની મદદથી થોડું આખું ભાંગું કરી લેશું, ત્યાર પછી આપણે તેને વઘાર કરીએ. તો રીંગણનું શાક છે અથવા તો રીંગણનો ઓળો હોય તેમાં તેલ ચડિયાતું જાય છે. તો બે ટેબલ સ્પૂન તેલ, જીરું ઉમેરશું, હિંગ, હળદર પાવડર અને મીઠા લીમડાથી તેનો વઘાર કરશું. બહુ જ સિમ્પલ રીતે અને ખૂબ જ ટેસ્ટી બને છે. લાલ મરચાં સમારેલા ઉમેર્યા છે, ડુંગળી લસણ ઉમેરી દઈએ અને હવે આપણે તેની ઉપર થોડોક એવો ગરમ મસાલો, જો તમને પસંદ હોય તો ઉમેરજો. અને ત્યાર પછી અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને તેને આપણે થોડી વાર માટે એટલે કે બે એક મિનિટ તેને સાતળીને થોડાક લસણ અને કાંદા સોફ્ટ થાય ત્યાં સુધી જ. ત્યાર પછી આપણે ટમેટું સમારેલું, પછી એક આદુનો મોટો ટુકડો લેજો. આદુથી બહુ સરસ વઘારેલા ઓળાનો ટેસ્ટ આવતો હોય છે. તો એને પણ આપણે જુઓ તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે સાતળવાનું છે. તો બહુ સરસ એવો બધા જ કાચા વેજીટેબલ આ છે બધા એનો ટેસ્ટ દૂર થઈ ગયો હશે. અને હવે આપણે રીંગણનું ભરતું ઉમેરી દઈએ જે આપણે ક્રશ કર્યું હતું તે. અને ત્યાર પછી એક ચમચી ઘી ઉમેરજો અથવા તો ગામડે તો માખણ ઉમેરાય છે એક ચમચી જેટલું. ત્યાર પછી અહીં જુઓ લીલા ધાણા ઉમેરી દઈએ. અને માખણ અને ઘી ઉમેરવાથી છે ને ક્યારેય તમે રીંગણ તાસીરના ગરમ હોય તમને ક્યારેય એસિડિટી નહીં થવા દઈએ. તો આ રીતે જુઓ તેનો લુક તમે જુઓ ફ્રેન્ડ્સ, રીંગણ જ્યારે આપણે શેકેલું ઉમેરીએ ત્યાર પછી એક જ મિનિટ શેકાવા દેવાનું છે. બહુ જ ટેસ્ટી, આ રીતે કંઈ ન ઘટે એમાં, એટલો ટેસ્ટ છે તેનો સરસ. અને ટ્રાય કરજો, અમારા કાઠિયાવાડમાં આ રીતે જ હંમેશા રીંગણનો ઓળો બનતો હોય છે. અને એક તો સ્પેશિયલ જૂના જમાનાથી વઘાર્યા વગર પણ એમનેમ કાચો ઓળો પણ થાય છે, એ પણ બહુ જ ટેસ્ટી બને છે. એની રીત પણ મેં બતાવી છે ચેનલમાં, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. અને લીલું લસણ અને ધાણા ઉમેરીને તેને ઢાંકી દેવાનો છે. તો બેથી ત્રણ મિનિટ આમ જ રહેવા દઈએ એટલે લીલા લસણની એટલી સરસ ફ્લેવર આવે છે. અને પછી સર્વ કરો એટલે એટલી જોરદાર ખાવાની મજા આવે કે અઠવાડિયામાં તો ત્રણ વાર રીંગણના ઓળાને રોટલા સાથે સર્વ કરવામાં આવે છે અને એટલી ખાવાની મજા પડે કે કોઈ પણ શાક તમને ન ભાવે ને તો રીંગણનો ઓળો તો ચાલે જ, બહુ જ મજા પડી જાય છે. આ રીતે એકવાર મારી રીત પ્રમાણે તમે પણ ટ્રાય કરજો. જે મેં તમને ટિપ્સ આપી છે ને એ પ્રમાણે ફોલો કરશો એટલે એકદમ તમને કાઠિયાવાડમાં રીંગણનો ઓળો ખાતા હશો ને એટલી મજા પડી જશે. અત્યારે જુઓ મેં જુવાર મકાઈનો રોટલો તેની સાથે સર્વ કર્યો છે અને બહુ જ ટેસ્ટી એવો રીંગણનો ઓળો મેં તમને આજે શીખવાડ્યો છે, એ પ્રમાણે તમે પ્લીઝ એકવાર ટ્રાય કરી જજો.